જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો ગાઈસ, બધા મજામાં ને? હાય. જો, હવે છે ને આ શ્રાદ્ધ શ્રાદ્ધ પક્ષ ચાલુ થઈ ગયા છે. આજથી આજ પૂનમ છે અને આજે ચંદ્રગ્રહણ પણ છે, એમ કે બહુ ભારે છે. બસ હવે નોરતા આવવાની તૈયારી જ છે, તો હવે આપણે પણ નોરતાની તૈયારી કરીએ. હું તમને આગલા વિડીયોમાં કહેતી હતી કે હું કંઈક કંઈક બનાવું, તો આજે જો મેં શું કંઈક નવીન બનાવ્યું છે હું તમને બતાવું. એટલે બનાવ્યું એટલે હજુ થોડુંક કર્યું ને કામકાજ ચાલુ છે. જો, આ છે ગળાનું, હજુ આનો બાકી છે બનાવવાનો. ને આ છે કાનની બુટ્ટી અને આ છે વીંટી. આ બની જશે પછી હું તમને આખો વીડિયો બીજો અપલોડ કરીશ, બનાવી ને કહીશ. હવે નવરા બેઠા બેઠા એમ થાય કે આપણે કરવું શું? મને તો કાંઈ ઊંઘ આવે નહીં, એટલે એમ થાય કે ચાલો આપણે કંઈક આવું કરીએ રાખીએ. હજુ સાડી હોય ને હું સાડીમાંથી પણ બનાવીશ વીડિયો, ચણિયા બનાવું ને સાડીમાંથી એ પણ હું તમને બતાવીશ કે કઈ રીતના કેવા સીવું છું, બરોબર છે? અત્યારે તો જો હું આ બનાવી રહી છું. તમારે પણ બનાવવું હોય તો મને તમે કહી શકો છો. મને તો નોરતા રમવા બહુ ગમે હો. તમને ગમે બધાને? મને તો બહુ ગમે. આ બધી જો વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ મારે બહુ ઘણી પડી હતી, તો બધી વસ્તુ બહુ પડી છે, તો આ રીતના થોડોક એનો ઉપયોગ કરી લો. જો આ બધું જોઈ શકો છો, બહુ ખજાનો છે બધો. આ જો બધા ઊન છે, મારે કંઈક કંઈક પડ્યું હોય ને તો આમ આમ કરીને રાખવું. હજુ તો જો હું તમને કાલ નહોતી કહેતી પટ્ટો હજુ આ બનાવવાનો છે, જો સ્ટાર્ટિંગ હજુ તો એ પણ બનાવું છું. નવરાત્રિ આવશે એટલે થોડું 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 આમ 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 આપણે કંઈક કંઈક કરી રાખશું. જો હવે આપણે એનું ઉપરનું કરવાનું છે, ગરમ પહેરવાનું, તો આપણે એની માટે પણ કરી લઈએ. જો ભાઈ, મને તો આવી રીતના આવડે, હું આવી રીતના આવું બધું બનાવું છું. તમારી પાસે એવી કઈ આઈડિયા હોય તો તમે પણ મને કહેજો કે ભાઈ આ રીતનું આમ થાય, આ રીતનું આમ થાય, તો ચોક્કસ હું એ રીતનું પણ ટ્રાય કરીશ.
મને તો ભાઈ બધા જ ફેસ્ટિવલ મનાવવાનો બહુ શોખ. નવે નવ દિવસ નવા ચણિયા ચોરી હોય નત નવીન. હવે જો આમાં આપણે મલ મલ્ટી કલરના મોતી લીધા છે ને, તો હવે મલ્ટી કલરના દોરા પણ લેશું બધાય, એ સરસ લાગે અને બધામાં જશે. જો તમે જોઈ શકો છો, આવી રીતના નાના નાના બધા જે પૈડા હોય ને એમાંથી પણ યુઝ કરી લઈએ. આમાંથી મેં નાના જો આ મોતી બનાવ્યા છે એ લગાડ્યા છે. આ બધી વસ્તુમાં વાર બહુ લાગે, પણ આખો દિવસ તમે બપોરે બેસો ને ત્યારે સાંજે તો માંડ એક વસ્તુ થાય. હવે આ હું પહેરી અને પછી તમને નવરાત્રિમાં કહીશ કે ભાઈ કેવો લાગે છે, તમે મને કહેજો. હવે કયો દોરો રહ્યો? ગ્રીન, બ્લુ. તમે પણ મને ઓર્ડર આપી શકો છો, પાંચ હોય, દસ હોય, જેટલા બી કરવા હોય. બધી અલગ અલગ તમારે વેરાયટી, મોતીના બને, વલના બને, ઊનના બને, પલના બને. જો હવે મેં પાંચ કલરના દોરા લાવો, એક કાળો પણ લઈ જ લઉં.
અત્યારે છે ને આવી બધી યુનિક વસ્તુની બહુ ફેશન છે. મારી પાસે અત્યારે હાલમાં આવા નથી, બાકી હું તમને બતાવત કે મેં કેટલા કર્યા છે. હજુ આ રીતનો જ મારે એક બનાવવાનો છે ન્યૂ નેકલેસ, જો એ પણ બનાવીશ એટલે હું તમને કહીશ ને બતાવીશ કઈ રીતનો થાય. એવું નથી કે આપણે બધી વસ્તુ બનાવવા માટે નવીન વસ્તુ જ જોઈએ કે ભાઈ બધું આમ જ જોઈએ. તમારી પાસે તમે જે પણ હોય એમાંથી તમે યુઝ કરી અને બનાવી શકો છો. હા, જો પહેલાં મારે વિચાર હતો કે હું એક જ દોરો લઉં અને એમાંથી જ બનાવું, પછી મને ખ્યાલ આવ્યો કે નહીં, એના કરતાં હું મલ્ટી ઊન છે તો બધાનો ઉપયોગ કરું તો સરસ લાગે, બધા ઉપર જાય. નવરાત્રિ રમવી કોને કોને ગમે? મને તો ભાઈ બહુ ગમે. એમાં પણ રોજે રોજ નવા ચણિયાચોળી, ન્યૂ સેટ બહુ ગમે. એમાં પણ આપણા જે પેલા ટ્રેડિશનલ હતા ખબર, એમાં અમે નાના હતા ને ત્યારે અમે પાલેજ પાલેજ ગામ હતું, ત્યાં એમ કે શું બધાને લાણી બહુ આપતા કે લાણી, એટલે જે બધે છોકરા રમે ને બધાને એક સરખું જ આપે. ચાલો હવે આપણે આ બનાવીએ છીએ તો એક ગરબો ગાવો ન બને. ઘૂમતો ઘૂમતો જાય આજ મનો ગરબો, ઘૂમતો જાય તો ઘૂમતો જાય આજ મનો ગરબો ઘૂમતો જાય. પવન સપાટા ખાઈ આજ મનો ગરબો ઘૂમતો જાય. જો છે ને સરસ થઈ ગયું ને. બસ હવે ઓલમોસ્ટ બનવાની તૈયારી જ છે.
જૂના ગરબા એટલે ગરબા હતા. હજુ એક છે. નદી કિનારે નારિયેલી રે ભાઈ, નારિયેલી રે, પેલો તે ગરબો નવરંગી રે ભાઈ, નારિયેલી રે. જો, ચાલો હવે થઈ ગયું છે. હવે આને આપણે આ જે બધું કર્યું છે ને, આમાં મોતી હતા, પછી સ્ટોન નહીં પણ આ કાચ હતા. જો, એમાંથી મેં આ બનાવ્યું છે બધી વસ્તુ. જો, તમે મને કહેજો કે આ કઈ રીતનું કેમ બન્યું, બરોબર છે. બધી વસ્તુમાં આપણે તમે કાંઈ પણ કરો ઘરે તો મહેનત તો લાગે અને વાર પણ બહુ લાગે, પણ આપણે જેવું પણ આપણે મનગમતું કરવું હોય ને એવું થઈ શકે ખરું. મેં કીધું ચલો આ બધું કામ અત્યારે બપોર વખતે હું પહેલાં પતાવી દઉં, નકર મારે પછી છે ને અત્યારે ચાર વાગ્યા ને એટલે બધું કામ મારે મૂકી દેવું પડે, અને આ કામ મૂકી અને મારે સાંજે કાંઈ નક્કી ના હોય, પાછી રોટલા રોટલીના ઓર્ડર ચાલુ થઈ જાય તે સાંજે ઠેક નવ સુધી આમને આમ મારે ચાલુ હોય. આ તમે પછી તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો કે તમારે કેટલું લોંગ જોઈએ છે, શોર્ટ જોઈએ છે. જો, તમારી પાસે એવું કંઈક ન્યૂ હોય તો તમે મને કહેજો, મોકલજો, તો હું એ વસ્તુ પણ જરીક ટ્રાય કરીશ. મને પણ કંઈક ન્યૂ આઈડિયા આવે કે કઈ રીતનું શું છે. જો જો તમે જોઈ શકો છો. ચાલો, હવે આપણું બનીને ઓલમોસ્ટ રેડી છે. જો છે. કેવું બન્યું? ચાલો, તો હવે હવે તમે મને કોમેન્ટ કરીને કહેજો, મેસેજ કે કઈ રીતનું. જો તમને મારી ચેનલ ગમે કે આ તમને મારી બધું ક્રિએટિવિટી જે કાંઈ બધું રોજ ન્યૂ લઈને આવું છું એ તમને ગમે, તો તમે મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.